બનાસકાંઠા એલસીબીને મોટી સફળતા, ડીસામાં નકલી નોટોનું કારખાનું ઝડપાયું, બે આરોપી ઝડપાયા. સમાચાર વિગતવાર જાણીએ તો બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના મહાદેવિયા ગામમાં સ્થાનિક ક્રાઇમ બ્રાન્ચ એલસીબી દ્વારા એક મોટી સફળતા હાંસલ કરવામાં આવી છે. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે પીએસઆઈ એસજે પરમાર નેતૃત્વ હેઠળ ગુપ્ત માહિતીના આધારે નકલી ચલણી નોટો છાપવાની ફેક્ટરીનો પર્દાફાશ કર્યો છે. આ દરોડા દરમિયાન લાખો રૂપિયાની નકલી નોટો, ભારતીય ચલણી નોટો જપ્ત કરવામાં આવી છે અને બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. એલસીબી ટીમે મહાદેવિયા ગામમાં રાયમલસિંહ બનેસિંહ પરમારના ખેતરમાં આવેલા રહેણાંક મકાનમાં મોટા મકાનના ભોંયરામાં ચલાવવામાં આવતી આ નકલી નોટોની ફેક્ટરી પર ગઈ રાત મોડી રાત્રે દરોડો પાડ્યો હતો. દરોડો
ચાલુ છે. એક બાજુ અહીંયા કટિંગ ચાલુ છે. આવો, ફોકસ કરો. આ કટિંગનું કામ ચાલુ છે. આ નોટો બધી આ કટિંગ કરીને તૈયાર કરી છે, ડુપ્લિકેટ not. અને અહીંયા એક બાજુ પ્રિન્ટિંગ ચાલુ છે. અને આટલી બધી નોટો જો તૈયાર ઓલરેડી કરી દીધી છે.
તો દરોડા દરમિયાન પોલીસે આશરે 40 લાખથી વધુની નકલી ચલણી નોટો જપ્ત કરી છે અને હાલમાં જપ્ત કરાયેલી નોટોની ગણતરી ચાલુ છે, જેમાં રકમમાં વધારો થવાની શક્યતા છે. આ ઉપરાંત નકલી નોટો છાપવા માટે વપરાતા સાધનો અને મશીનરી પર કબજે કરવામાં આવ્યા છે. પૂછપરછ દરમિયાન ઝડપાયેલા બે આરોપીઓએ નકલી નોટો છાપવાની કબૂલાત કરી છે. પોલીસે આરોપીઓ સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આ ઘટનાએ સમગ્ર જિલ્લામાં ચકચાર મચાવી દીધી છે અને સ્થાનિક લોકોમાં આ મામલે ભારે ચર્ચા ચાલી રહી છે. બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા દ્વારા આ મામલે ટૂંક સમયમાં પ્રેસ કોન્ફરન્સ યોજીને વધુ વિગતો જાહેર કરવામાં આવશે એવી શક્યતા છે. એલસીબીની આ કાર્યવાહીથી નકલી ચલણના કાયદેસર વેપારને અટકાવવામાં મોટી સફળતા મળી હોવાનું માનવામાં આવે છે.